નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂત છે, જામનગરના બેડ ગામમાં કપાસનું વાવેતર કરે છે, એમની મુલાકાતે આવેલા છે. સૌપ્રથમ આપણે એમનો પરિચય લેશું.
બેડ મગનભાઈ સોનગરા.
Mobile number?
પંચાણું સાત અડતાલીસ એકસઠ બે ત્રેવીસ.
હવે આ તમારે કપાસ છે, આમાં તમે કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
કીટ વાપરેલી છે.
આપણે ન્યુટ્રા કીટ આવે છે એ?
હા, કીટ વાપરી અઠવાડિયા પહેલાં નાખી છે આમાં.
તો આમાં તમે શરૂઆતમાં તમારે કપાસ કેવો હતો, આજે અઠવાડિયા પછી આમાં તમને શું ફેરફાર લાગે છે, રિઝલ્ટ કેવું લાગ્યું?
પચાસ ટકા સુધારો છે.
તમારું શું કહેવાનું થાય ખેડૂત મિત્રોને?
કીટ બરોબર જ છે.
તો આમાં જે નવો કમરા મૂક્યા છે એમાં નરવાઈ છે, આ બધું તમારે જે ફાલ જે છે એમાં નવો ફાલ એ સારો લાગ્યો છે.
હા,
તો તમે ભલામણ કરો બીજા ખેડૂત મિત્રોને કે કપાસમાં અત્યારે જે ભાદરવા મહિનામાં મોટા ભાગે જે કપાસ સુકાઈ જતા હોય એનું કારણ હોય છે કે વાતાવરણમાં જે તાપમાનમાં ફેરફાર થતો હોય, કપાસને જે જરૂરી પોષણ મળવું જોઈએ એ ના મળી શકે. તો તમારે એવી કોઈ સુકારાની કે સમસ્યા છે?
અત્યારે કાંઈ નથી આમાં.
બરાબર. તો ખેડૂત મિત્રો, આમાં જે જુઓ કપાસમાં સરસ નવા કમરા, ફૂટ સારી આવી ગઈ છે, એકદમ સારી કુણપ છે અને માલય ઘણો લાગી ગયો છે. ન્યુટ્રા કીટનું ખૂબ સરસ રિઝલ્ટ મળેલું છે. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.